આજે વાત કરવી છે એ વરસાદની, કારણ કે વરસાદ તો અવિરત વરસી રહ્યો છે, કુદરત પોતાનું કામ કરવાની જ છે, પરંતુ એની સામે એનાથી બચવા માટે તંત્રએ શું કામગીરી કરી છે એનો એક આખો રિપોર્ટ અમે તૈયાર કર્યો છે. જ્યાં જ્યાં લોકોને હાલાકી પડી રહી છે, જ્યાં જ્યાં રસ્તાઓ બંધ પડી ગયા છે, જ્યાં જ્યાં લોકો તણાયા હતા, ક્યાંક લોકો ફસાઈ ગયા હતા, ક્યાંક અટવાઈ ગયા હતા, ક્યાંક વાહનો બંધ પડી ગયા હતા, એ બધા સવાલો ઊભા કરે છે. બધા દ્રશ્યો આપને દેખાડવા છે જે સવાલો ઊભા કરે છે કે અહીં આ વિસ્તારમાં આ જગ્યા પર તંત્રએ કયા પ્રકારની કેવી કામગીરી કરી છે એ દેખાડવી છે, એ દર્શાવી છે. અલગ અલગ વિસ્તારમાં રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર તો થઈ રહી છે, પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યો ચોંકાવનારા એટલા માટે છે કારણ કે લોકોને તકલીફ પડી રહી છે. જે પ્રજા પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે તેમને સુવિધા આપવા માટે, પછી એ પ્રાથમિક સુવિધામાં રસ્તા પણ આવી જાય છે, પાણીની વ્યવસ્થા પણ હોય છે, એ તમામ રૂપિયા ક્યાં જાય છે એ સવાલ છે. શું પાણીમાં જતા રહે છે કે પછી ભ્રષ્ટાચાર થાય છે અને પ્રી મોન્સૂન પ્લાન ક્યાં જાય છે? આ બધા સવાલો સાથે આ દ્રશ્યો જુઓ. એક એક દ્રશ્યો એ સાબિતી પૂરે છે કે કેટલા લોકો અટવાયા હતા, કેટલા લોકોએ હાલાકી વેઠવવી પડી. પહેલા દ્રશ્યો અમદાવાદના છે, જ્યાં બાકરોલમાં 30થી વધુ લોકો ફસાયા હતા. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વહી ગયો અને વધી ગયો. સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ અને આ વચ્ચે અમદાવાદના બાકરોલમાં 30થી વધુ શ્રમિકો ફસાયા હતા. જોકે નદીમાં ફસાયેલા તમામ લોકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું, તમામને બચાવી લેવાયા છે. વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવતા પણ આ શ્રમિકો ફસાયા હતા. બીજા દ્રશ્યો પણ અમદાવાદના છે, જ્યાં રિવરફ્રન્ટમાં વોકવે સુધી પાણી આવી ગયું છે અને પાણીનું જળસ્તર સતત વધી રહ્યું છે, જેના કારણે લોઅર પ્રોમિનાડ બંધ કરવામાં આવ્યો છે. રિવરફ્રન્ટના વોકવેથી લોકોને દૂર રહેવા માટે તંત્રએ અપીલ કરી છે. જોકે ત્રીજા દ્રશ્યો પણ અમદાવાદના જ બતાવી રહ્યા છે, જ્યાં રિવરફ્રન્ટના વોકવે પર સાપ દેખાયા છે. એટલે હવે જો તમે વિચારી રહ્યા હો કે વરસાદી મોસમ છે, વરસાદ અત્યારે બંધ થઈ ગયો હોય, તમે બહાર નીકળવાનું રિવરફ્રન્ટ બાજુ જવાનું વિચારી રહ્યા હો તો ચેતી જાજો, કારણ કે એક તરફ સાબરમતીનું જળસ્તર સતત વધી રહ્યું છે, બીજી બાજુ સાબરમતી નદીમાંથી હવે રિવરફ્રન્ટ વોકવે પર સાપ દેખાવા લાગ્યા છે અને એક નહીં અનેક સાપ દેખાયા છે. લોકોને સાવચેત રહેવા માટે અત્યારે કહેવામાં આવી રહ્યું છે. વડનગરના દ્રશ્યો આપને દેખાડી દઈએ, જ્યાં વાગડી ગામે નદીમાં 7 જેટલા લોકો ફસાયા હતા અને એ તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, તેના પણ દ્રશ્યો સામે આવ્યા છે. ભારે જહેમત બાદ તમામને બચાવી લેવાયા છે. તાપીના દ્રશ્યો સામે આવ્યા છે. સોનગઢમાં યુવકો ડૂબ્યા હતા, 3 જેટલા યુવકો ડૂબ્યા હતા. જોકે સ્થાનિકોએ 2 યુવકોને તો બચાવી લીધા, પરંતુ એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. અને ત્યારબાદના દ્રશ્યો છે વલસાડના. વલસાડના દ્રશ્યો છે જ્યાં ધરમપુરના કોઝવે પર યુવક તણાયો હતો. લો લેવલ કોઝવે હતો અને યુવકને શોધવા માટે એનડીઆરએફની ટીમે શોધખોળ હાથ ધરી છે. નદીમાં પાણીનું વહેણ ઓછું થતા યુવક બાઇક લઈને ત્યાંથી પસાર થયો હતો, પરંતુ ત્યાંથી યુવક તણાયો અને નદીમાંથી યુવકનું બાઇક મળી આવ્યું છે. હજુ યુવકની કોઈ ભાળ મળી નથી. ગ્રામજનોનું કહેવું છે કે અનેક રજૂઆતો છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી આ રસ્તાનું.
નવસારીથી દ્રશ્યો છે જ્યાં મીંઢોળા નદીના પટમાં 3 જેટલા લોકો ફસાયા હતા. માફ કરશો, નવસારીમાં મીંઢોળા નદીના પટમાં 3 લોકો ફસાયા હતા અને આસણા ગામમાં ભંગાર વીણવા માટે આ લોકો ગયા હતા અને અચાનક પાણીનો પ્રવાહ વધી જતા આ લોકો ફસાઈ ગયા હતા. જોકે તમામ ફસાયેલા લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. પરંતુ આવી પરિસ્થિતિ ઉદ્ભવે છે કેમ, સવાલ આજે એ ઉઠે છે. આટ આટલા લોકો ફસાય છે, આટ આટલા લોકોએ હાલાકી વેઠવવી પડે છે, ક્યારેક શ્રમિકો ફસાઈ જાય છે. આ બધી પરિસ્થિતિ કેમ થાય છે? તમે પહેલાથી આગોતરી જાણ કેમ નથી કરતા કે આ વિસ્તારમાંથી પાણી છોડવાનું છે એટલે અહીંથી તમે દૂર રહેજો, અહીંથી દૂર થઈ જજો, કે પછી એવી કોઈ ધ્યાન કેમ નથી રાખતું તંત્ર કે અહીંયા કને પાણી આવવાનું છે તો પહેલાથી તકેદારી રાખીને કોઈને અવર જવર ન કરવા દઈએ કે અવર જવર લોકોની બંધ કરાવી દઈએ. મહેસાણાના વિજાપુરમાંથી પણ દ્રશ્યો સામે આવ્યા, જ્યાં વિજાપુર હિંમતનગર હાઈવે બંધ કરવામાં આવ્યો છે. સાબરમતી નદી ઉપરનો દેરોલ બ્રિજ છે એ સદંતર બંધ કરવામાં આવ્યો છે. ભારે પાણી આવતા બ્રિજ નબળો છે અને એટલા જ માટે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. મોરબીથી પણ સમાચાર છે, જ્યાં હળવદથી રાયસંગપુરને જોડતો જે રસ્તો છે રસ્તો તૂટ્યો છે, એટલે સંપર્ક પણ અત્યારે કપાઈ ગયો છે. રસ્તો ખરાબ તો છે પરંતુ સાથે સાથે ત્યાંથી પાણી વહી રહ્યા છે. મોરબીના હળવદમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. વોકળા પરથી પાણી પસાર થતા ગામ આખું સંપર્ક વિહોણું બન્યું છે. આટલી પરિસ્થિતિ છે ને આ તો માત્ર અમે આટલા દ્રશ્યો આપને દેખાડ્યા છે. હજુ તો રાજ્યમાં અઢળક એવી સમસ્યાઓ છે, અઢળક એવા વિસ્તારો છે જ્યાં લોકોને પરેશાની વેઠવવી પડે છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડે, ક્યાંક અંડરબ્રિજ બંધ થઈ જાય, ક્યાંક લોકોને હાલાકી પડે. છતાં પણ તંત્ર શું કામગીરી કરે છે એ સવાલ છે. અને સૌથી પહેલા આપને એ દ્રશ્યો દેખાડવા છે અમદાવાદના, જ્યાં ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ. જોકે એ દરમિયાન બાકરોલમાં 32 જેટલા લોકો ફસાઈ ગયા હતા પાણીના પ્રવાહ વચ્ચે. તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બાકરોલ નજીક બ્રિજનું કામ કરી રહ્યા હતા આ શ્રમિકો અને પાણીનો પ્રવાહ અચાનક વધી જતા આ શ્રમિકો ફસાયા હતા. 32 શ્રમિકો ફસાયા હોવાની જાણકારી છે. નદી પર રેલવે બ્રિજ બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે અને શ્રમિકો એ દરમિયાન પોતાની ફરજ પર હતા, કામ કરી રહ્યા હતા અને ત્યારે ફસાઈ ગયા. તમામ શ્રમિકો ઝારખંડના હોવાની પ્રાથમિક માહિતી છે. જોકે નદીમાં ફસાયેલા લોકોને બચાવવા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવતા શ્રમિકો ફસાયા હતા. ફાયરની ટીમ દ્વારા 3 અલગ અલગ ટીમ બનાવવામાં આવી અને રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી છે. મહત્વનું છે કે થલતેજ, પ્રહલાદનગર, અસલાલીની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને તમામને એક બાદ એક ધીરે ધીરે બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. નદી પર ઓવરબ્રિજની કામગીરી કરી રહ્યા હતા શ્રમિકો, ત્યારે વરસાદ અને ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવતું હોય તેના પણ દ્રશ્યો સામે આવ્યા છે. અત્યાર સુધી મોટાભાગના શ્રમિકોનું રેસ્ક્યુ પૂર્ણ થઈ ગયું છે તેવું અધિકારી જણાવી રહ્યા છે. જોકે બાવળના કારણે રેસ્ક્યુની કામગીરીમાં સમસ્યા ઊભી થઈ રહી છે તેવું ફાયર અધિકારીએ જણાવ્યું.
અમદાવાદ ફાયર બ્રિગેડના મેઇન કંટ્રોલ રૂમ પર કોલ મળતા નજીકના fire station, Aslali fire station, Prahladnagar fire station, Thaltej fire સ્ટેશનની ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ છે. રિવર રેસ્ક્યુમાં જે ખાસ ટ્રેન્ડ સ્ટાફ છે એ લોકો 3 ટીમો બનાવીને ફાઇનલ સર્વેલન્સ ચાલુ છે. 80%નું રેસ્ક્યુ ઓપરેશન કમ્પ્લીટ છે. નજીકના ફાયર સ્ટેશન દ્વારા ફર્સ્ટ ઓફ સર્વેલન્સ કરવામાં આવેલું છે કે રિવરની સાથે અમુક બાવળિયા છે, બાવળિયા ચેલેન્જીસ હતા અને રેસ્ક્યુ ઓપરેશન 80% લોકોનું કમ્પ્લીટ છે. હજી પણ ફાઇનલ સર્વેલન્સ ચાલુ.
એટલે હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. મારી સાથે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ગયા છે. સંજય, અત્યારે ત્યાં ઘટના સ્થળ ઉપર કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, કેટલા લોકો હજુ પણ ફસાયેલા છે, શું છે પૂરી વિગતો?
માનસી, બિલકુલથી 2 કલાક જેટલું આ રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું અને દિલ ધડક ઓપરેશનમાં 32 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તમામ મજૂરો હતા. ઓપરેશન પૂર્ણ થયું છે, હેમખેમ પાર પડ્યું છે. ખૂબ જ આખી જે પરિસ્થિતિ હતી તે ખૂબ જ વિકટ હતી, કારણ કે નદીની અંદર પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. અંદર ખૂબ જ ઝાડ હતા. કેમેરામેન ગજરાજને કહીશ આપણે બતાવશે. અંદર જે આખી આખી નદી છે તેની અંતર્ગત ઉપરવાસમાંથી જ્યારે પાણી છોડવામાં આવ્યું, પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. આજે દસકોઈ ખાતે આવેલું જે આ બાકરોલ ગામ છે તે બાકરોલ ગામની પાસેથી પસાર થતી નદીના દ્રશ્યો છે, જેની અંતર્ગત જોઈ શકાય છે કે અંદર રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. આ તમામ મજૂરો જે છે આ બ્રિજનું કામ કરી રહ્યા હતા અને તે વખતે અચાનક જે છે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. અંદર જ્યારે પાણીનું વહેણ વધ્યું, તમામે તમામ જે છે અંદર ફસાઈ ગયા હતા. 12:34 ફાયર બ્રિગેડને કોલ કરવામાં આવ્યો અને અમદાવાદથી 3 અલગ અલગ ફાયર સ્ટેશનની ટીમો, લગભગ 60 જેટલા ફાયરના કર્મચારીઓ અહીં પહોંચ્યા હતા. તમામે જે છે અહીં આવીને રેસ્ક્યુ કામગીરી ચાલુ કરી હતી. 2 ફાયર રેસ્ક્યુ ટેન્ડર, 2 ફાયરની બોટ અને ખાસ કરીને 60 જેટલા જવાનો જે 2 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું હતું. અંદર એક તો પાણીનું જે વહેણ હતું અને અંદર જે ઝાડો હતા અને તેના કારણે અંદર જે ભાઈ રેલવે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી હતી. સૌથી મહત્વનો સવાલ એ હતો કે એમખેમ ઓપરેશન પાર પડ્યું, 32એ 32 જે શ્રમિકો હતા તેમને બચાવી લેવાયા, ફાયર બ્રિગેડની વાહવાહ થઈ ગઈ. પરંતુ આ પરિસ્થિતિનું નિર્માણ શા માટે થયું? કારણ કે જ્યારે રેલવે ઓવરબ્રિજની સાબરમતી નદીમાં કામગીરી ચાલી રહી હોય, 32 જેટલા શ્રમિકો કામ કરી રહ્યા હોય, પાણી છોડવામાં આવે, તેમનો જીવ જોખમમાં મુકાય, ખૂબ મોટી પરિસ્થિતિનું નિર્માણ થયું. હેમખેમ ઓપરેશન પાર પડ્યું છે. 2 કલાક બાદ તમામને બચાવી લેવાયા છે, પરંતુ જ્યારે પાણીનું વહેણ વધ્યું હોય, પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હોય, ત્યારે આ શ્રમિકોને એલર્ટ કેમ ના કરવામાં આવ્યા, બહાર કેમ ના કાઢી લેવામાં આવ્યા, તેમના જીવ જોખમમાં મુકાયો. અનેક પરિસ્થિતિઓ ઊભી થઈ. જો કે અંત ભલા તો સબ ભલા, 32એ 32 લોકોને બચાવી લેવાય છે અને ફાયર બ્રિગેડનું ઓપરેશન પૂર્ણ થયું છે. માનસી.
જી સંજય, આભાર આપનો. એટલે હાલ તો તમામ 32 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. તમામ શ્રમિકો ઝારખંડના હતા અને રેલવે ઓવરબ્રિજ બનાવવાની જે કામગીરી ચાલી રહી છે એ દરમિયાન આ શ્રમિકો ત્યાં ફસાયા હતા. જોકે ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવ કામગીરી કરી છે.
તો આ તરફ અમદાવાદમાં સાબરમતીનું જળસ્તર સતત વધી રહ્યું છે, ત્યારે પાણીના સ્તરમાં વધારો થતા રિવરફ્રન્ટ પર આવેલું લોઅર પ્રોમેનાડ બંધ કરવામાં આવ્યું. રિવરફ્રન્ટના વોકવેથી પણ લોકોને દૂર ખસેડવામાં આવ્યા હતા. ધરોઈના દરવાજા ખોલતા જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આગામી સૂચના ન મળે ત્યાં સુધી હાલ તો રિવરફ્રન્ટનો જે આ લોઅર પ્રોમેનાડ છે એ બંધ કરવામાં આવ્યો છે અને ત્યાં સાપ દેખાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. એટલે ખાસ કરીને રિવરફ્રન્ટનો જે નીચેનો વોકવે છે ત્યાં હાલ તો લોકોએ અવરજવર ન કરવી જોઈએ, લોકોએ વધુ સાવચેતી રાખવી અત્યારે એટલી જરૂરી બની છે, કારણ કે એક તરફ ધરોઈ ડેમના દરવાજા ખોલાતા પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, બીજી બાજુ વાસણા બેરેજમાંથી પણ સતત પાણી છોડવામાં આવી રહ્યું છે સાબરમતી નદીમાં. અને હવે રાજકોટના દ્રશ્યો પણ આપણે દેખાડવા છે, જ્યાં આજી ડેમ ઓવરફ્લો થવાની શક્યતા પર છે, ત્યારે નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ફાયર વિભાગની ટીમ દ્વારા લોકોને સાવધાન રહેવા માટે સૂચના આપવામાં આવી છે. રાજકોટ સાથે જ આસપાસના વિસ્તારોમાં એક તરફ અવિરત વરસાદ વરસી રહ્યો છે, બીજી બાજુ સતત આજી ડેમમાં નવા નીર આવી રહ્યા છે, ત્યારે વરસાદને પગલે ડેમ ઓવરફ્લો થવાની સંભાવના છે અને લોકોને પણ એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. મહત્વનું છે કે વહેલી સવારથી રાજકોટમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. પોપટપરાનું જે નાળું છે એ નાળું પણ આજે બંધ કરવાની ફરજ પડી હતી, કારણ કે ત્યાં પણ પાણી ભરાઈ ગયા હતા અને અન્ય નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી. જોકે રાજકોટની પરિસ્થિતિનો તાગ મેળવીશું. રાજકોટથી સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, રાજકોટમાં આજે વહેલી સવારથી વરસાદ ખાબકી રહ્યો છે, હજુ પણ આજી ડેમમાંથી પાણીનો પ્રવાહ વધુ વહે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. શું અપડેટ્સ અત્યારે ત્યાં મળી રહી છે? તંત્રએ કેવી તૈયારી કરી છે?
જી ચોક્કસ, સૌરાષ્ટ્રભરમાં જે વરસાદી વાતાવરણ છેલ્લા એક સપ્તાહથી જોવા મળી રહ્યું છે ને એના લીધે સૌરાષ્ટ્રભરના ખેડૂતવાસીઓમાં તો ખુશીનો માહોલ છે જ, પરંતુ રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં પણ છેલ્લા 24 કલાકથી વરસાદી વાતાવરણ છે અને આજે મોડી રાતે અને વહેલી સવારે જે વરસાદ પડ્યો એના લીધે અમુક નીચાણવાળા વિસ્તારો છે તેમાં ફરી એક વખત પાણીની સમસ્યા જોવા મળી હતી અને તેના લીધે જે પોપટપરાનું નાલું છે તે આજે ફરી એક વખત બંધ કરવાની સ્થિતિ ઊભી થઈ હતી. આ ઉપરાંત રાજકોટનું જે જીવાદોરી સમાન કે જે પીવાનું પાણી પૂરું પાડતો આજી એક ડેમ છે તે આજી એક ડેમ પણ 90% સુધી ભરાઈ ગયો છે. એક તરફ જે નર્મદાના જે સૌની યોજના મારફત નીરની આવક થઈ છે તો બીજી તરફ વરસાદી પાણી પણ જે આજી ડેમ છે તેમાં આવતા અત્યારે 90% સુધીની સપાટીએ આજી ડેમ પહોંચી ગયો છે. એટલે આગામી દિવસોમાં કદાચ આજી ડેમ ઓવરફ્લો થઈ પણ જાય અને તેમાંથી જે આજી નદી છે તેમાં પાણીનો પ્રવાહ પણ જોવા મળે. આ ઉપરાંત અન્ય રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાની અંદર જે ઉપલેટા અને આસપાસના વિસ્તારોની અંદર જે મોજ અને વેણુ ડેમ છે, આ બંને ડેમ ઓવરફ્લો થઈ ગયા છે અને આ ઓવરફ્લો થતા આસપાસના જે મોજીરા, ગઢાડા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, કેમ કે બંને આ ડેમ છે તેના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. રાજકોટ સિવાય સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર જે અમરેલીની અંદર ખોડિયાર ડેમ આવેલો છે તે પણ 70% સુધી ભરાઈ ગયો છે અને એના લીધે પણ હવે નવા નીરની આવક શરૂ થઈ ચૂકી છે. બીજી બાજુ જે બરડા વિસ્તારની અંદર વર્તુ 2 ડેમ આવેલો છે તે પણ ઓવરફ્લો થતા જે નીચાણવાળા જે ગ્રામ્ય વિસ્તારો છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરની જે આજી નદી છે, આજી નદીની આસપાસ જે નીચાણવાળા વિસ્તારોમાં વસવાટ કરતા લોકો છે તેમને પણ આજે ફાયર વિભાગ છે તેમના દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે, કેમ કે આજી ડેમ જે 90% સુધી ભરાઈ ગયો છે, આગામી દિવસોમાં વરસાદ આવે તો ઓવરફ્લોની પણ સંભાવના છે.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે મહત્વનું છે કે આજી ડેમ 90% જેટલો ભરાઈ ગયો છે અને આગામી દિવસોમાં ઓવરફ્લો થવાની શક્યતા છે, જેને લઈને લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. બીજી બાજુ અવિરત વરસાદ ચાલુ છે અને નીચાણવાળા વિસ્તારોમાં તો પાણી પણ ભરાઈ ગયા હતા, એટલે એ તમામ બાબતોને લઈને પણ લોકોને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. લોકોમાં રોષની લાગણી પણ જોવા મળી રહી છે, કારણ કે ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવાનો પણ વારો આવ્યો છે. એક બાજુ ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે અને બીજી બાજુ હજુ પણ મેઘમહેર આગામી સમયમાં યથાવત રહે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં મેઘમહેર યથાવત રહેશે. એક સપ્તાહ સુધી નાગરિકોએ સાવધાન રહેવું પડશે. ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આ દ્રશ્યો જુઓ, અમદાવાદમાં ભારે વરસાદ વહેલી સવારથી, દહેગામમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો. પાટણમાં વરસાદી માહોલ છવાયો છે. વહેલી સવારથી બનાસકાંઠામાં મેઘરાજાએ જમાવટ કરી છે. ત્યારે વલસાડના દ્રશ્યો સામે આવે છે. વલસાડમાં ભારે વરસાદને પગલે નદીઓ ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો છે. રાજકોટના દ્રશ્યો, જ્યાં રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક પાણી ભરાઈ ગયા હતા તો રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો. દ્વારકાના દ્રશ્યો, દ્વારકાના દરિયામાં તો કરંટ જોવા મળ્યો છે, સાથે સાથે જે રહેણાંક વિસ્તાર છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે. જામનગરના દ્રશ્યો છે જ્યાં લોકોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે અને હજુ પણ અતિભારે વરસાદની આગાહી છે. 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને આ દરમિયાન માછીમારોને પણ આગામી સૂચના સુધી દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. રાજ્યના તમામ ઝોનમાં સાર્વત્રિક મેઘમહેર થશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ સાર્વત્રિક વરસાદ રહેશે. અને આ વચ્ચે જે દ્રશ્યો છે, અમદાવાદ, દહેગામ, પાટણ, બનાસકાંઠા, વલસાડ, રાજકોટ, દ્વારકામાં વરસાદ ખાબક્યો. જામનગર, મોરબી, પોરબંદરમાં પણ આજે રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. જોકે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે તો કેટલાક સ્થળે ભારે વરસાદ તો કેટલાક સ્થળે છૂટો છવાયો વરસાદ પણ વરસ્યો હતો.